તો મિત્રો, આ છે પંચદેવ મંદિર, દર્શન કરી લીજો બધા. આપણે જાય ભૂત બંગલામાં. કાયદેસર આ વસ્તુ કરાય કે નહીં જોઈ લો. ટીંગાણા હજાર હાટું. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે જવાનું છે સોમનાથ મેળામાં, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને ચેનલમાં ન હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ સીધા મેળામાં. મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે સોમનાથ મેળામાં. જોઈ લો ટ્રાફિક. આ છે મેળાનો એન્ટ્રી ગેટ. કાર્તિકી પૂર્ણિમા મેળો સુસ્વાગતમ. પબ્લિક છે જોરદાર. જોઈ લો મિત્રો, પબ્લિક જો.
આપી નાખશું તો આપણી નિરાધાર ગાયો માટે યોગદાન આપતા જાઓ, આપતા જાઓ, આપતા જાઓ, ગૌદાન કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ.
તો આપણે જાય ભૂત બંગલામાં. નબળા હૃદયના લોકોને પ્રવેશ ન કરવો. આમાં કંઈક લાગે હો ભગત. ભૂત બંગલો. તો મિત્રો, આ છે પંચદેવ મંદિર, દર્શન કરી લીજો બધા પંચદેવ મંદિર. જોઈ લો અહીંથી મેળાનો નજારો. અહીંયા સામે છે લોક ડાયરાનું સ્ટેજ. ચાય પે ચર્ચા અહીંયા છે, ફોટોશૂટ જોઈ લો. ચાય પે ચર્ચા.
કેરીને અંગુર કાલા, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લરી લાલા, અમે ગુજરાતી લરી લાલા, અમે ગુજરાતી લરી લાલા, અમે ગુજરાતી લરી લાલા. Thank you so much.
તો મિત્રો, આ રીતના કંઈક છે મેળાનો માહોલ, જોઈ લો. ચારે બાજુ ખાણીપીણીની દુકાન છે, બીજું કઈ છે નહીં. મોટી રાઈડ કે એવું કશું નથી. આ બાજુ છે આવા ઢીંગલાની, બીજું કઈ છે નહીં. એ હાલો, કાયદેસર આ વસ્તુ કરાય કે નહીં જોઈ લો. ટીંગાણા હજાર હાટું જો આગળ આવી છે હેઠો, બે ટીંગાણા. એક ગયો અહીંયા તો ગયો. આવી નાની નાની જ રાઈડ છે, જોઈ લો, મોટી કોઈ રાઈડ જ નથી. આખા મેળામાં આવી નાની નાની રાઈડો છે. ખાણી પીણીનું વધારે છે, બાકી કઈ હે નહીં મેળામાં. હું કેવું ભગત?
ફૂલ મોજ,
ફૂલ મોજ.
ચાર વાગ્યા
ઓલું ટીવી છે, શું છે આ? ટીવી લેવું હોય તો ટીવી જોઈ લઈએ. છત્રીસ ઇંચનું લાગે.
આયા ગ્લાસ વાળો.
લ્યો ડાગલા, ડાગલાની લાઈન આખી. કેટલા બધા ડાગલા સજ્જે અને આવી ઝીણા મોટી વસ્તુ વેચાય. બાકી કઈ મેળામાં ખાસ છે નહીં.